સુરત શહેરમાં સોશિયલ મીડિયામાં રીલ્સ દ્વારા ભાઈગીરી જમાવવાનો ટ્રેન્ડ વધી રહ્યો છે. ગેંગસ્ટર સ્ટાઇલમાં વીડિયો બનાવીને લોકોમાં ડર ફેલાવનારા શખ્સોને હવે સુરત પોલીસ એક પછી એક પાઠ ભણાવી રહી છે. તાજેતરમાં લિંબાયત વિસ્તારના અસપાપ નામના શખ્સ ઉપર મારામારીનો કેસ નોંધાઈ ચૂક્યો છે. પોલીસ કાર્યવાહી પણ થઈ છે, છતાં તેમણે પોતાને સોશિયલ મીડિયામાં રીલ દ્વારા માફિયા તરીકે રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો. આ વીડિયો પોલીસની નજરમાં આવતા જ આખો ખેલ ફેરવાઈ ગયો અને અસપાપ માફી માંગતો નજરે ચડ્યો. પોલીસની સખત કાર્યવાહી પછી અસફાપે પોતાનો પસ્તાવો જાહેર કરતા કહ્યું કે હવે તે સુધરવા માંગે છે અને પોલીસને ન માત્ર તેની બધી હોશિયારી કાઢી નાખી, પણ બધા સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ ડિલીટ કરાવી દીધા. સુરત પોલીસે સ્પષ્ટ સંકેત આપી દીધો છે કે રીલ્સમાં ભાઈગીરી અને ગેંગસ્ટર એટીટ્યૂડ નહીં ચાલે. આજ સુધી રીલ્સમાં ગુંડાગીરી દેખાડીને લોકપ્રિય થવાના સપના જોતા લોકો હવે પોલીસના રડાર પર છે. તાજેતરમાં પોલીસ બુલડોઝર એક્શન પણ લઈ રહી છે, જ્યાં આવા શખ્સોએ જે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ છે તેની સંપત્તિઓ પર પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે આવા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જો ભાઈગીરી કરશો તો પોલીસ તમને છોડશે નહીં.
मेरा नाम अशफाक रऊफ शाह, मैं लिंबायत में रहता हूँ। मैं आगे मारा मारी गुना में पकड़ाया था। अब मैं सुधरना चाहता हूँ। मैं रील बनाया था, वो अकाउंट भी डिलीट कर दिया। अब भी अच्छी लाइफ जियो और गलत रील मत बनाओ।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.